કેવા મસ્ત મસ્ત ફૂલડા હે રોડને કાંઠે આ રીતના. અહીંની ગવર્મેન્ટ છે ને, જો આ રીતના હે ને ઘરું મસ્ત મસ્ત હોય અને એકદમ શાંતિ છે. અટાણે વાગ્યા કેટલા? 5:02 થઈ. મસ્ત જો આ બધા બંગલોસ છે. રામ રામ સીતારામ, જય હર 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 મહાદેવ હર. લોંગ લોંગ ટાઈમ પછી આવ્યા Amazonમાં. Amazonની ડિલિવરી ચાલુ થઈ એવું તો આપણે બતાડતા રહીશું. અને બહુ જ તડકો હોય તો બધા લાઈનમાં ઊભા, લાઈનમાં વારો આવે એટલે આપણે પાર્સલ લોડ કરે. 3.5 અવરનો હોય, 3.5 કલાકનો. તો એ આ પાર્સલ લગભગ 50-60 પાર્સલ છે. તો જોઈએ આપણે કેટલાક છે ને ક્યાંનું છે, લોકેશન ક્યાંનું આવે, પછી આગળ આગળ બતાવતો રહે. હાલો તો થોડીક વારમાં મળીએ. જય માતા. પાર્સલ થઈ ગયા લોડ. જો લે Amazonના હે અને એવા આપણે નીકળીએ ધીરે ધીરે. બર્ટન ઓન the ટ્રેનના હે. 43 પાર્સલ હે અને 42 સ્ટોપ છે ને 44 પાર્સલ એવું કંઈક છે. હાલો તો આગળ આગળ મળ્યા. પીધો કસુંબીનો રંગ હૈયામાં પોઢંતા પોઢંતા, કહું બીનો રાજ મને લાગે. તો આવું કંઈક છે વેધર આજ જોરદાર, બહુ જોરદાર તડકો છે અટાણે. સમરનો ટાઈમ ચાલુ થઈ ગયો એવું લાગે એવું. તો એ તો આવું જ રહે લગભગ તો. M1 છે. M1 ઉપર ટ્રાફિક તો હોય જ આવી, તમને ખબર હે, કાંઈ બી તમે જોતા જ છે. તો ભેગા રહીજો, કંઈ પણ એ હે ગામડાનું કંઈ તો તમને બતાવતો રહે.
કેવા મસ્ત મસ્ત ફૂલડા હે રોડને કાંઠે આ રીતના. અહીંની ગવર્મેન્ટ છે ને એ વાવે આ રીતના, એટલા મસ્ત લાગે, જોરદાર છે. તો બર્ટન ઓન ટ્રેન આપણે પૂગી આવ્યા. આગળ હવે થોડીક વારમાં પૂગી જાય. પાર્સલ પેલું સ્ટાર્ટ કરીશું દેવાનું. જ્યાં છે આ લઈ જાય. લગભગ 25 થઈ ગયા અને 43 છે, તો આજે લગભગ કેટલા 15 બાકી છે, 15-17 બાકી છે. આવું કંઈક છે ઘર ને બધા આ રીતના છે, શાંતિવાળી જગ્યા છે. આ નવા હાઉસિંગ બન્યા બધા. તો આવું કંઈક છે. હમણાં આજ પહેલે જ દી છે Amazonમાં પાછું સ્ટાર્ટ કર્યું અને એવું સમરનો ટાઈમ છે, મસ્ત મસ્ત લોકેશન ને જગ્યાઓની છે, તમને દેખાડતો રહે, ભેગા રહીજો, મજા આવી છે. જય માતાજી, હર હર મહાદેવ હર. હજે એટલા હે પાર્સલ. જો આ રીતના હે ને ઘરું મસ્ત મસ્ત હોય અને એકદમ શાંતિ છે. અટાણે વાગ્યા કેટલા? 5:02 થઈ. મસ્ત જો આ બધા બંગલોસ છે અને આ બંગલોમાં બધા ઓલ્ડ પીપલ રહેતા હોય, જે ઉંમરમાં મોટા હોય. અને મસ્ત અટાણે ઠંડીનું વાતાવરણ છે, ગરમીને તડકો ને બહુ મસ્ત તડકો ઝીણો ઝીણો છે, ઠંડી તો બિલકુલ નહીં. અટાણે છે 15 4 ડિગ્રી તો ઓરા જ છે. આજનું બહુ વેધર અસલ થતું છે, મસ્ત મસ્ત સમરનો ટાઈમ આવતો જાય. તો આવું કંઈક છે. પાર્સલ એવું લગભગ 3 રહ્યા Amazonના અને પછી જઈએ ઘેર. હાલો તો પાછા થોડીક વાર પછી મળીએ. જય માતાજી. ભજનિયા હાલે મસ્ત મસ્ત. 5 વાગ્યા, 5:03 થઈ. મહાદેવ બેઠા મસ્ત મસ્ત, બાપ દીકરો ને બજરંગબલી ના ભેગા ઉભા. અને આવું કંઈક છે અટાણે. બાપુ બિચારા વ્યાગા, પણ જો ભજનિયા સાંભળીએ આપણે અને મસ્ત મસ્ત પાર્સલ કરીએ. તો આવું કંઈક છે ભાઈ. હવે 2-3 પાર્સલ હે, જો આ પડ્યા એ એક પાછળ છે મોટું અને મસ્ત ઠંડુ ઠંડુ હે. તો હાલો.
રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. ભાઈ ભાઈ ભાઈ, ભજનિયા હાલે જોરદાર. અને આવું કંઈક છે તારે મોટરવે દ્રશ્ય, જો બધી ગાડીઓ ધમધોકાર જાય. મસ્ત મસ્ત એકદમ. વેધરનું કહીએ તો આજ જોરદાર હે, જમાવટ વાળીનું હે. અને આ M1 છે, M1 ની A50 છે. તો આગળ સ્ટોક એન્ડ ટ્રેનથી નીકળ્યા અને લેસ્ટર બાજુ, લેસ્ટર તરફ જાય. તો પાર્સલ બધા પૂરા થઈ ગયા અને Amazonના ઉતા જ પહેલો દી હતો Amazonનો, પહેલાં કરતો હું Amazonમાં, મતલબ વિડીયા છે બધા એકલા બનાવે. ભજન થોડાક ધીરા કરા, નકર તમને સંભળાય નહીં. તો એવું કંઈક છે. તો હાલો એવું નીકળીએ લેસ્ટર તરફ. આજે મને હે કે 1 કલાક ને 6:30ના આસપાસ પૂગ્યો, અટાણે વાગ્યા 5:30. તો એવું કંઈક છે. હાલો તો પાછા મળ્યા, જય માતાજી. પાર્સલ થઈ ગયા પૂરા, મસ્ત મસ્ત. અને જો કંઈક આવું કંઈક વેધર ને મકાન ને કોઈ નતા, આટલી શાંતિ હે. આવા કંઈક છે બંગલો અને મકાન. Brompton and Strength છે, Barton on the Strand ને ભાઈ આવું કંઈક છે. આ કંઈક ગાર્ડન જેવું છે, મસ્ત મસ્ત. હાલો તો પાર્સલ થઈ ગયા પૂરા અને જઈએ લેસ્ટર તરફ. અને પાછું એક નવું લઈને આવ્યું. ત્યાં સુધી તમે બધા ધ્યાન રાખજો. ભગવાન માતાજી બધાની રક્ષા કરે. જય હિન્દ, જય ભારત.